નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેર પોલીસ ગમે તેટલી ભલે મોટી મોટી વાતો કરે, પરંતુ શહેરમાં અત્યારે પણ, હાલની તારીખમાં પણ, અત્યારના સમયે પણ દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, એ કેવું ખોટું નથી. દર્શક મિત્રો, બુટલેગર સામે જો કોઈ અવાજ ઉઠાવે છે તો તેને માર મારવામાં આવે છે, તેની પર હુમલા થાય છે, તેનું અપહરણ થાય છે. આ વાત હવે જૂની નથી. દર્શક મિત્રો, માંજલપુર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી બુટલેગરો બેફામ બન્યા છે. દર્શક મિત્રો, આવા જ બેફામ બનેલા એક બુટલેગર, જેનું નામ છે બાવે ભાવેશ ઉર્ફે ભાઉ, દ્વારા તેના દારૂના ધંધાની માહિતી પોલીસ કંટ્રોલમાં આપવામાં આવે છે. તેની અદાવત રાખીને તેને સરસ્વતી ચાર રસ્તા પાસેથી એક ઓટો રિક્ષામાં તેના અન્ય સાગરીતો સાથે નૈતિક પટેલ નામના યુવાનનું અપહરણ કર્યું, તેની પર જાન લેવા હુમલો કર્યો. દર્શક મિત્રો, એવું કહેવાય છે કે હુમલાખોરો નશાની હાલતમાં હતા. જો કે હુમલાનો ભોગ બનનાર નૈતિક પટેલની હાલત ખૂબ નાજુક છે. તેને SAYAJI હોસ્પિટલમાં સારવાર હેઠળ લાવવામાં આવ્યો છે, રખાયો છે.
હા, આ મારા જમાઈ છે ને મારા જમાઈને છે ને એ લોકોએ છે ને ઉચકીને રિક્ષામાં લઈ ગયા અને ગંભીર હાલતથી એને બહુ મારી છે, માથું ફાડી નાખ્યું છે. એ જવાબદારી કોણ રહેશે? એ મને એ જોઈએ વિનંતી, બસ બીજું કશું જ નહીં. અને એના પછી કશું થાય તો એ ભાવ દરબાર જવાબદારી રહેશે.
આમાં છે ને પહેલાં એક મહિના અગાઉ જ થયું હતું. આ ભાવ દરબાર કરીને એક માંજલપુરમાં બુટલેગર છે, ઇંગ્લિશનો ધંધો કરે છે, ખુલ્લેઆમ એ માણસ. એને એક મહિના અગાઉ પણ મારા પતિ પર આવી રીતે જ હુમલો કર્યો હતો. એ સરસ્વતી પર એ ટાઈમે પણ બેઠા હતા અને એ માણસ મારા ઘરમાં જ ઘૂસી ગયો હતો. એ ટાઈમે બી મેં કમ્પ્લેન કરી હતી. એ ટાઈમે એ કમ્પ્લેન લઈને પછી એમને છોડી દીધી. એ ટાઈમે પણ એમને ઘણો માર્યો, માર માર્યો હતો. બીજા દિવસે લોકોને છોડી દીધા જામીન પર. અને આજે ધૂળેટી હતી, એ લોકો સરસ્વતી ચાર રસ્તાથી મારા હસબન્ડ બેઠા હતા, ખાલી રિક્ષામાં નાખીને લઈ ગયા અને એટલો માર્યો કે એના માથામાં પાંત્રીસથી ચાલીસ ટાંકા છે. અને એને કે ને કે એને ભાન જ નહોતું કશાનું જ, એ મારા હસબન્ડને. અને અમને હોમગાર્ડવાળાએ જાણ કરી ત્યારે અમને ખબર પડી કે આને અહીંયા લાયા છે આ લોકો. એમને માંજલપુર ગામમાં લઈ જઈને માર્યો લોકોએ.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એક જ છે કે આ જે દારૂનો ધંધો જે ખુલ્લેઆમ કરે છે આ લોકો, એમની ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય ને આ લોકોને કડકમાં કડક સજા આપે સરકાર, હવે એવી માંગણી છે અમારી.
એટલે આ બીજી વખત આ બનાવ
બીજી વખત આ બનાવ બન્યો છે.
ને હમણાં તમે ક્યાં લઈને આવ્યા છો?
એસએસજી હોસ્પિટલ લઈને આવ્યા છે અમે. પોલીસ આવીને પૂછપરછ કરીને ગઈ છે. અત્યારે અમે ફરિયાદ આપી છે એમના વિશે, પણ એમાં પણ અમને પોલીસથી એટલો બધો સપોર્ટ નહોતો મળ્યો.
કોઈ ફરિયાદ આપી છે આ વિશે? તો હમણાં ફરિયાદ દાખલ થઈ ગઈ?
હા, ફરિયાદ દાખલ કરી એમને.
આપનો.
દર્શક મિત્રો, આ ઘટના બાદ જો કે પોલીસે જે હુમલાખોર છે ભાવેશ દરબાર એટલે કે ભાવેશ કાલિદાસ, તેને ધરપકડ કરી લીધી છે. જો કે જે વીડિયો વાયરલ થયો છે તેમાં હથકડી વગર આ ભાવેશ કઈ રીતે હસતો હસતો પોલીસ તેને લઈ જઈ રહી છે, આપ જુઓ. આ વીડિયો ઘણું બધું કહી દે છે.
ઠેકે ઠેક મૂકવા દે હું જ્યાં નજીક તું જાય તો ખોલ્યા છે આ લોકોને મેં પહોંચી વળી.
ચાલો પણ તમે
નજીક ઝૂમ કર.
ચાલો ધાવા પાછળ પાછળ ચાલો.
હું આવશું.
બસ આગળથી લઈ લેજે, આગળથી લઈ.